વાવો ઝાર તો જ ખેડૂતને ના ખૂટે કોઈ દાડો સાર. એટલે એ ગોબરા ફટાફટ ફુવારા લાય. આમાં તો રાયડા વાઈન કમ્પ્લીટ કરાય. એક ફુવારો વાઈન જેવો છે ચરના ફોન તું પેલું કરે, ફોન મેલ કીધા, ફટાફટ કોમ કર. મજૂરી તને છે ને આલું છું. પેલા કુવો ઝાર છે મારે વાઢવા દઉં ફટાફટ. આ હોય તો કમ્પ્લીટ કર, એ ઝાર નો હું કરું. મશીને હવે નથી વાટતો બરોબર માણસે જેવી. મજૂર ગોતવા પડશે, કારણ કે હવે મોતો વાડી વાડી ઘંટો છે, કેટલી વાડ વાડ કરું. ફોન કરવા જઈશું પેલા ચંપક ને કદીક બે મજૂર લાવી આલે તો. હલો ચંપક, આપણે કીધું એમ કીધો તો બે ક્ષેત્ર ઝાર ઉભી છે વાઢવાની, તે મજૂર કોઈ નથી મળતો. મજૂર વાત તું લઈને આય બે. હા બે જ મજૂર. હા બરોબર એવું છે એમ. શું મજૂરી? અરે મજૂરી હું ત્રણસો રૂપિયા આલું. હા જે તારા કન એક બે મજૂર હોય એને તું લઈને સીધો કુવા આવી જા હાલ, કારણ કે હું કુવો ફુવારા જ ફિટ કરાવું રહેરો છું. બરોબર? હા કુવા ફટાફટ. હા આ બાજુ હવે મજૂરી મળી રહે તો સારું છે. ચંપક ને કીધું જ છે હવે છે લઈને આવે તો. આ બાજુ
દેખા વાઈ છે જાર, હવે બાર મહિના નહીં ખૂટે તારે સાર. હવે જાર વાઢવી પડશે, મજૂર લાવવા પડશે. મશીન તો વાગે વાટતું નહીં. ડોશી જીપ રે પિયો ન કે એ વાઢો. જવું પડશે મજૂર લેવા, બે ચાર પકડતા આવું ગોમમાં જઈને. ગોમમાં જઈને ચાર પાંચ મજૂર લેતા આવું, જાર વઢાવું પડે. જાર વઢાઈને પછી રાયડો વાબો હોય તો રાયડો વાબાનો. ચાર પાંચ લેતા આવું, પૈસા આજુ પેલા ચાર પાંચ તો આવશે આરામથી.
એટલે ચંપક, એટલે ઘોઘાના ને બાગાના ના લાવેલા બજાર કોમે આવો તો.
હા પેથિયા. અલા એ ગયા એ બાર નકર એની લાવો તો આપણે શું, આપણે આજે કોમ કરો.
એ વાત સાચી.
હા ને અમે દિવાળી આવે, આપણે કોમ તો કરવું પડશે, પૈસા ભેગા નહીં કરવા પડશે, જવા ફરવા
ઓવે
અરે ચંપક તો હેડ્યા
ટેટા ફોડશે. હા કોમે હોય
કોમે તો હો. મારે અહીંયા આવવાના આજના દાડી કોમે.
તમારે.
હા,
પણ રાશી લો અમે બીજે કોમ.
ચારસો રૂપિયા હાજરી આલે બે ની.
અલ્યા પેલો ત્રણસો આલે, આ ચારસો આલે, હો તો વધનાય.
હા
હા અમે તમારે આવવાના.
ખાવા ખવડાવી તો નાસ્તામાં કૂતરા હેઠે બિસ્કીટ આલ્યો.
આવું તો ના હોય, કૂતરા આઠા બિસ્કીટ એટલે.
અરે પેલા કૂતરા ઉપર દોરેલા આવે ને પાટલી ઉપર એ રે.
હા રોડો
હારું હેડો.
અને શેઠા વાટવા પડશે હો.
હાવ છેડાય વાડી આલજો.
ચાર ચારસો ની જાન તો સાડા ચારસો મજૂરી આલે, પણ કોમ વગે કરવું પડશે.
વાટશે અમે તો. કોમ તો અમે એમ સાકાન ધાર જેવો કર આમ.
હા હેડો.
કોમમાં આટલી ભૂલ ના આવે.
હા, તમારે દેખવું નહીં પડે.
હા હેડો.
દાંતેડા
રાતો આવી રહ્યો વાઢવા.
ઓવે.
આ તમારે પેથિયા કરતા તો ઓછી જારે વધેલી છે.
ઝાડ પછી વાઢો.
હા,
આ દાંતેડા હજી ફાવી લો રે બે જણા.
પેલા પેથિયા
પેલા કોરી મોરી શેઢો વાઢો બ્રો,
આ વધી
કોરી મોરી વાઢો બ્રો પેલો ને ઝાડ.
એટલે વધી. હા, વધી ચાલુ કરે ને.
હાવ, અને ઝાડ પછી વાઢો.
હો
હું આવું એટલી વાર ગામમાં જઈને
એટલે ગોબરા કેટલી વાર આ ગોબરો નહીં લગાઈ રહ્યો તો ફુવારો એટલે જ રહી ગયો છે કુવારો. ચંપક નો ફોન કર્યો તો ઝાર વાઢવી છે, તને નહીં ફોન આવ્યો વળતો. ગોમમાં હેડો તો કોઈક બોલે ખરાબ ઓફર ઝાર વાઢવા હેડ્યા છે. ઉતવાલ કર તું ફોન કરવા જજો એને આજ તો વળી. આ તો ફોન નહીં ઉપાડતો ને. કરો બીજો કરું. કાળો મોટો ફોન નહીં ઉપાડતો આ તો. હવે એ કોણ કરું તો આ તો ભમરાભાઈ ની, ભમરાભાઈ નું બાયક લઈને જવું પડશે અને સ્પેશિયલ લેવા જ, બાકી એના સિવાય નહીં મેળાવે.
કોડિયાને ધાર કાઢીને સડી ગયો લેબડે લેબડા હોર ઉપર બાધા રાયડો બાબો વસાયો ના કરી.
ભમરાજી,
હા મથુરજી,
હા શું કરો છો?
આ કોડિયાને ધાર કાઢું.
એવું છે એમ?
હવે હા,
હું એમ કેતો હતો તો હાલ તો તમારે બાયક હોય તમારે ગોમમાં જવું છે.
કેમ ગામમાં?
ગોમમાં ધાર વાઢવા કેવરાયું છે મજૂર પણ તને આયા નથી.
હવે મજૂર નું તો કાઢું હાલ, મેં નેટ નેટ બે લાયા છે.
મેં તો વાવતે તો વાય છે પણ હવે વાઢી નથી કેતો.
મજૂર નહીં મળતા, નેટ નેટ મેં બે લાયા છે.
એટલે લેવા જ આવું છે.
એ ભમરા કાકા, ડોલ ભરી પાણી તો હાલો આવો કે વાઢવા ના હાથે આવો તો
ત્યાં પાણી મૂકીને આવતો હતો હવે.
ઓહો, આ ચંપક તમારી શું કરે?
વાઢવા આવ્યો
શું વાઢવા?
જાર ની સીધા
એટલે તને પેલું તને મેં નતું કેવરાયું? હા પેલું મેં નતું તને પેલું કેવરાયું?
એટલે આવો તે મારો
મારો છે ને આડે તો
ધાર દોન પેલું મેં કીધું તું.
એ મજૂરી લાય,
તમારી પણ તમારે ડાયરેક્ટ ના લવરાય, માણસને પૂછવું પડે ક્યાં મજૂરી ક્યાં નહીં મેળવા છે.
ત્રણસો રૂપિયા કોણ આવે મજૂરી તારા?
હું લઈને આવ્યો
ચારસો આલે છે.
અરે ત્રણસો પણ તમે ઉઠ્યા નતા ને એની મોડે મેન ફોન કર્યો હતો, પૂછી લો.
ગોમમાંથી, હું લઈને આવ્યો, ગોમમાં બેઠા હતા.
તમારે પણ ડાયરેક્ટ આડે ના લવરાય,
એટલે તમારે તમે કીધું તો તમારે કેવું ના પડે. મથુરજીએ કીધું
પણ આમાં શું ખબર ક્યારે બસમાં આવે?
પણ તમે આડે લઈને ગયા છો.
ત્રણસો રૂપિયા આલે રે, અમે તમે ચારસો આલતા હતા.
તમે મારા કુવા મત માર્યો.
એ ચંપક, ચાંદુ લા પાણી ભરવા આવ્યો હોય, શું કરે?
આ લડાના ભાવ લડા
કોમે છે કુવો વાળા હોય તો આડા થતા જ હોય છે ખરેખર. કુવો વાળા જ નડે છે મેન તો.
હોવે હોવે જોઈ કરો બધો.
શું ચોપરાઓ
પાણી લઈ લાવતા,
એટલે ચંપક, તમે મથુરજી કીધું મારે કેવું ના પડે.
તમારે કીધું તો કોમે છે એમ.
અત્યારે વાઢો મારી કાલ જાજો એના ઈ હવે.
હા,
પાણી લઈ જાઓ હળો.
હેલા પેતિયા.
હાલો હું ચાંદ પાણી લઈને આવું વાઢો.
વાંચજો ફટોફટ.
હવા પાડું છે ને ખરેખર જીવ તો રહેવાય જ ને. હવા પાડું છું હોય ને એનો તો હાથ ભવ ને સારું થાય. મારા બસમાંથી મજૂર લઈ ગયો હોય ને એની દારે હળજી જાય. કરવું છું મારે આવી રીતે છે ને મેળ ન પડે. એના ના ખબર આગળ જો કોકે મજૂર કીધું ડાયરેક્ટ મારે ન લઈ જવરા વસમાંથી. ભમરા તારું થાય તારું ભમરા.
શું મથુરજી મજામાં?
તો ઉપડ્યા તમે કેમ આબુ પડ્યું?
આ પોણી લેવા આ મારા મશીન હેડે પોણી, ડ્રાઈવર ને પોણી પીવું.
ઓય બધું પાણી ભરવા માટે કોઈ છે?
તો આટલા ગરમ ચેમ થયા છો?
ગરમ વાત જવા દો જે તમે આ કોમ પટાવો છો
હું તો પોણી લેવા હા હેડ્યો.
એટલે સીધા સીધા ઓટ આબુ પડ્યું પાણી પીઆઈ જાવ. વસમાં કુવા બીજા નતા
તો કોકને રી મારા પર ચેમ ગાતા પણ?
બેહો રીને કોઈ વાત જ ના હોય. શું વાત કરો એવા હોય ને પડું પાડું ગયું પછી એમ જ થાય.
હા, તો શું થયું કહો?
અરે પેલો ભમરો મજૂર મજૂર મેં કર્યા હતા.
હવે
સવાર મેં ફોન કરી મજૂરે કીધું કમ્પ્લીટ કરી વાઢવાનું. બસમાં આવીને ના મજૂર લઈને જતો રહ્યો બે બે મારા.
તમારે કોઈ આબા તૈયાર જ નહીં મજૂર,
એવો તો પણ અમે શું કર્યા મારી ના બાત યાર.
તે મજૂરી જ નહીં હાલતા ને.
જો મજૂરી ને હાલતા મજૂરી કીન બોલી કરીને લાયા હતા તમે ચાર વઢાઈ હોત નહીં તમને મજૂરી આલો.
ભમરાભાઈ તો પેલા પૈસા આલીને પછી મજૂર આ ખેતરમાં જ આવે.
ભમરો કાઠ છે શું હાલે ભમરો?
તમે ત્યાં બે મારે પાણી ભરવા જાવ.
પછી બાધા ભમરા ઓળવા જ છે. કોક દાડો થોડો સારો માણસ નું વિચારો.
વખત તમે વખત તમારા આશી બાધા.
બાધા ઓક છે મારા. પછી એવું જ મેં શું કર્યું બાધા ઓક મારા જ કાઢી ખરેખર છે ને. હવે આ જિંદગી એવી છે જીવવા જેવું કોઈ છે જ નહીં. રહેવું જ નહીં ને હવે. આ તો ટોપો ખાઈને મરી જવું છે.
એટલે મથુરજી શું કરો? ઓ મથુરજી, એટલે શું કરો?
હવે મારે જીવવું જ નહીં, જિંદગી એવી છે.
અલ્યા ઓક તમારા છે બાધા શું કરો?
શું ઓક મારા છે પણ શું અમે ઓક કર્યા?
ઓક જ તમારા છે બાધા.
અમે શું અમારા ઓક છે?
તમારે કોઈ મજૂર આબા માંગતું નથી.
પણ મજૂર અમે મજૂર એવા છે, અમે એવા નથી.
તો મજૂર ભલે તુંપો ખાવાનો.
આ જિંદગી પણ એવું રાખ્યું જ નથી કોઈ જે આવે અમને કે.
ના ના, મજૂર ભલે તુંપો ખાવાનો.
એટલે પણ અમારી ભૂલ છે, તમે કહો અમારી ભૂલ.
નાટક કે હું બાધા
પછી તો એ જ થાય કે વગર ભૂલે બાધા આવીને મને કહી ગયું હોયની ભૂલ, જેની ભૂલ છે એને કેવા જતા ને બાધા અમારે જ કે.
મન મનાતું જ નહીં કે ભમરોભાઈ આવું કરે.
તો મને ના મનાતું કે જાવું જઈ ના કને હેડો
ના લડો, આ બહેણી લેવા દો ને, મને લાવ્યો પોણી થી લાવ્યો હોય
કોણી ઢોલે પૂરો તમે તો લા ભાગડી દાલો રી.
એથી લાવ્યો હું બીજું. ના હાલ નથી હાલ, તુંપો ખોપરો તમે તો
અરે આ જીવું જ નહીં જિંદગીમાં તો શું જીવી શું કરશે? તમારે જે આવે ચાર પાંચ જેની ભાર લેવાની એને લેતા ના વાર લેવાની એની વાર લો છો.
તમે તો ગોમ છોડીને જાતા રહો. અમે
ગોમ છોડીને પચ્ચો જવા મારે જમી જાય કોઈ કોણ વાવશે?
હું ઘણી વાર જમી તો
ના હડજો હડજો હેડો. આ જો પૂછી લો તમે એને કે ભૂલ છે કે નહીં.
હા, હું પૂછું પૂરું હેડો.
તારે આ મથુરા તો એકલો ના અગ્નિ છે, ભૂરાભાઈ બોલાવીને આવ્યો.
અમે કોઈ ઝઘડો કરવા નહીં, તારી ગુડ નવરા બેટા ઝઘડો કરવા આયા વાત કરે.
તો ચમ આવ્યો ફેર?
આ જો તમે કહો છો ભૂલ
હું હું ચોખવટ કરવા આવ્યો.
શું ચોખવટ કરવી છે તમારે?
તમે એ મજૂર લાયા નહીં?
ઈયોના નહીં લાયા, મેં બીજે લાયા છે.
એમ છે ને, ખરેખર સાચું બોલો ને એને હોવરાતું જ નહીં.
એ હાસુ બોલે છે.
એ હાચું નહીં બોલતા ને તમે એના જેવા જ છો, એટલે એને વાળો હાચું પેલો કરો છો.
ના, એ હાસુ બોલે છે.
અરે હું તો હવારમાં
અમે નહીં કહેવત મેં ઘાસાનું કોઈ ના હોય, આ ઓન જેવા જૂઠા ઘણા છે ગામમાં.
તમે જ જૂઠા છો.
અરે હવારમાં હું રોકડી મજૂરી આલીને લઈને આવ્યો.
તો એટલે આટલી ઘડી પાર કરતા હવે બોલ.
હવારમાં રોકડી મજૂરી આલીને,
ચાર રોક ચાર રોકડી તો હાલે પૈસા મને કે છે તો રોકડી તો મેં હાલે, તું લુખો ટાળશો હાલે રોકડી.
હવારમાં રોકડી આલીને લુકે આ
તમે મારી વાત ઓફો પેલા.
શું છે તમે વાત તમારી અભલા જેવી જ છે ને, કારણ કે તમે હાથું જ બોલતા નહીં, જે નહીં બોલવાનું એને બોલો.
શું હે તારે? એટલે
મજૂર મેં લાયો તો બસમાં લઈને કેમ જોઈએ કે પેલો મન તો
અલા, મારું નહીં, હવે મારે આગેવાનને બોલાવવા પડશે.
તું કાઠ હે, કાઠ મળો કાઠ.
કાઢ તો તું છે, તું તારા કરી શું છે પૂછી ખાવા કોઈ કે છે મને?
મારા જે મજૂર છે મારે કાઠ તું તારે એ ચમ ના આવ્યો?
મજૂર તો તારા જેવો જ છે, કાઢ કોરા અને પૈસા ખાવા વાળા એટલા તારા અહીંયા આયો
મજૂરી આલે,
હેલો
તારા જેવો જ.
મજૂરી આલે તો આવે તારે.
આગેવાન,
તો મેં હાલો
મજૂરી આલે પેલી કોઈ
છો છો
ઘણા ને હાલો.
મજૂરી આલ્યો તો આવો તારે.
એ બહાર નથી જાવ હાલ. ભમરાજી કુએ આવો.
વાત કરે પાછો.
હોય હાલ ઝઘડો થયો છે ઈયોને કોક.
કોલર છોડ દે, કોલર છોડ,
હોય કોક મજૂરની લોકાયો છે ઈયોને. હોય મથુરજી ટૂંપો ખાતા હતા, પાણી લેવા ગયો કે ભાઈ ગયો તે બચાવીને લાયા હોય. હા, આવો તરત આવજો.
કોલર છોડ, કોલર તો કેના પકડે? છોડ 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 એના કઈ હમુને આ કરે કે ભમરા આખો એકતા ઉપર તે મજૂર લાન તો પાવર કરે હે.
છોડી દેજે ને પસાડીને મારી નાખ્યો હોય, છોડી દેજે, છોડી દે.
એટલે મર એ ધમકી તો બીજે ના આલજે આખો આ મથુરજી પાછા.
હું તને
ઓય
કાકા, ચા તો લાવો લા
ઓળખો.
આ આયો કાળા મોઢો જુઓ તમારા જેવો જ.
કમ સે કમ.
અલ્યા તમે શું લડાવો
આવ હું તમારી
સમજાય તો મને ઈ એમ કરે બધુંય.
ને કયો?
આ રહ્યો એ ભમરો,
અલ્યા ભમરા રાખવા વાક નથી અમો
ભમરાના ઓકત છે, તમે ભમરા જેવા છો.
ઓકત તારા છે બાધા.
કાઠ મળલો કાઠ હે તું તો કાઠ.
શું કર્યું મેં કેજો ઓકત?
ચા તો લાવો ચા.
કાઢ તો તું છે, તું તારા ઘરે પાસે ચાય માગી મજૂરી હવાના ચાય ન પાતો શું હશે તું મજૂરી હાલે?
તો
આને મજૂર હતા
આ રે બે આ રહ્યો કાળ મોઢો મરતો હોય ને એનો મોઢું લઈ હવારમાં મેં બોલાય તો ઉડી ગયો મને અહીંયા. જો કયો ઉભો હવે તો બોલતો જ નહીં.
મધુર કાકા,
કોને જ બે તો હાલ્યા જેવી ખરેખર. કોને કોને જ આખી મારી જાર બગડાઈ છે, કોને જ મારી જાર બગડાઈ છે.
હા એ મારા અહીંયા મજૂરી આયા. હા
તો તારે રાહ છે ભાઈ, મારા મેં શું કરવા?
મધુર કાકા, હાથ ઉપાડે ની મજા આવે. દાંતડું મારા હાથમાં છે.
હવે શું કરે તું? અલા જાનો તાર જેવો ઘણે ભરાય લઈ જા તારા મજૂરી લઈ જા જીડું નકા પાવ નિમેળા કોરો.
તો પૂરું ખબર રાખજો.
તાર મથુર કાકો મજૂરી આલી લા.
હવે મજૂર બીજે છોડે
ત્રણસો રૂપિયા આલે દાડાની.
ત્રણસો તારા હવે કરમ તારું મોઢું પડે કોઈ બસો આલામી ના હે. ત્રણસો ની વાત છોડ તું.
અલ્યા ચારસો રૂપિયા મજૂરી હેડે.
ચારસો ના આલે છો, ચારસો મફત આવે પૈસા?
ચારસો, અરે ચારસો તારે કોઈ આ કૂતરા ધૂળ નાખવાય ના આવે.
પૈસા પણ એમ છે મફત આવે તને હું આલું વાત કરે છે.
પૈસા ને જ રોવી તારે તને બધા
પૈસા તો તું છે કાળા મોઢાનો, કજી કોને આલવા જ નહીં.
અલ્યા ઝપો કેટલા છે આગેવાન.
એટલે મરકી તો પાછું વાત પાડ.
પણ તમારે શું ધૂળ નાખવા આવે ત્રણસો રૂપિયા?
પણ તો તું આઈ નતો કે તું બોલ્યો જ છે એમ કે હું આવ્યો.
તમે તાર લડો.
બોલે છે
ધ્યાન મત મારો હવે
બોલે છે તું ના આઈ કે ના નતો પાડો, હું મારે ગમે તે મજૂર લાવો.
તો લાભ તો બીજો.
આ પણ કરે છે આમ શું કરે ન તો શું કરે?
શું થયું?
આ જો આ ગરમી કરતા હતા.
પૂછો એ ઉભા.
આ ભૂરાભાઈ, તમે કને ઉભા છો, લડાવા જાઓ છો?
એટલે મારથી નથી માનતા અરે તો.
પૂરો ભાઈ એના જેવા છે એટલે પૂછાય શું બીજું?
થયું શું એ તો કહો તમે.
મજૂર મેં હવારમાં લાયા તો બે બોલાયા, મેં મારે ગયો.
હા,
આ ભમરાજી વસમાં પડીને મારા મજૂર લઈને જાય નહીં ગયો.
અરે મજૂરી પૂરતી હાલતા નહીં, કોઈ મજૂર નહીં આવતું, આ આ ગરમી કરતા હતા મારા ઉપર.
પણ તમારા વસમાં ના પડે, મજૂર લઈને જતા જ લઈ જવા જેવું પડી.
પણ જો તો મજૂરી હું આલો કે ના આલો તમારે શું લેવા દેવા? હું એમ કહું
તો વાના ઈ આયેલા તમે લઈને આયા છો એમ?
ના ના, મને ખબર જ નહીં, ગોમમાં બેઠો તો હું લઈને આવ્યો હું.
ગોમાં નતો બેઠો, વસમાં આવતા હતા ને આવતા રસ્તામાંથી ઉભો રાખી લીધો છે.
તો મજૂર કોણ છે?
મજૂર આ રહ્યો ને કાંઈ.
આ રે ચંપક નહીં હોય.
ચંપક.
હા, એ ચંપક જ
તારે હોય કીધેલું તો હોય જવું પડે ને, તો ઓછો આવવાનું તારે
પણ એ મજૂરી ત્રણસો રૂપિયા હાલતા હતા એટલે આ ચારસો હાલતા ચારસો હાલતા હતા, ચારસો
તો આજે લાલે.
છે ને
પચાસ કીધું.
લા મૂર્ખા,
મજૂરી સાડા ચારસો રૂપિયા હેડે હાલ.
આગેવાન. ફોન
તમે પણ મજૂર વાળી કીધેલો હોય તો તમારે જો જવાનું હોય નહીં.
એ વાત સારી, અમે ભૂલ થઈ ગઈ.
હા સારું કર્યું આગેવાન,
તમે લાલચ બચ્યા સો રૂપિયાની એમ.
હમ.
આગેવાન સારું કર્યું તમે ટેમે ટેમે આ છો ને કે આ નાતરાણી ઓગમાં જ નહીં ગયા. આ તો બે હતા તો આ ઈને વળું વળે થઈ ગયા છે.
એટલે આ તો લેબડે ચડીને ટૂંપો ખાતા હતા.
આ મૂર્ખા, તારે જો ટૂંપો ખાવાનો આવે મજૂર બાબતમાં
એ તો એ જ થાય કે ઓન જેવા પાડું છું પછી હવા સાથે બીજું કરાઈશું.
વળી શું ચાલ્યો
કોઈને આ મારી જ ભૂલ કાઢે છે, કોઈને એટલું બધું પેલું કર્યું તો મારી જ ભૂલ કાઢે. મને કે ભૂલ
નહીં ભાઈ?
મારે નક્કી નક્કી કરવું પડે કે
તમારી, તો તમે ડાયરેક્ટ મને કે હા સારું કર્યું તમે આ જ હવે પેલો કહો પૂછો કોઈને મારું
આ નક્કી કરો, આગેવાન બેઠા, તમારે શું નક્કી કરવાનું આવે છે?
આગળ મને ખબર નહીં કે હોય ને કીધેલું હે મથુરજી ની.
તો એક મજૂર માટે તમે લડો છો ને, આવું મરવા તૈયાર થઈ જાઓ.
એક નહીં, આ બે બે બે.
આયો તો
કદી ભૂલ હોય ભૂલ હોય તો બે થાપુ મારે ખમી લેવી પડે. આ તો ઉપરથી ભૂલી એની છે ને તો પાછો મને માર્યો તો પછી એટલા જ ટૂંપો ખાધો મેં.
નહીં.
પણ હોય ને આ મૂર્ખાને કેવું પડે કે કે મારે
અરે ભમરા કાકા પણ કીધેલું હતું.
રેવા જો, રેવા જો મજૂર.
મથુરજી ની કે મારે જવાનું છે એમ.
એ વાત તારી સાચી છે. ખબર નહીં પડશે ને, ખબર નહીં પડશે તને?
એના જ પૈસાની લાલચ છે
આવી લાખમાં કોકનો જીવ જાતો રહે એનું શું થાય? સો રૂપિયા વધારે લેવા પેલા મરી ગયા તો શું થાય? શું ભાવનું પડે તારી બધું?
ખરેખર આગેવાન. કોઈના જે એ તો મોબાઈલ ને ઓળખતો આદે હની લઈને આવ્યો છે.
આવન કીધું તું હોન.
એમાં રાતે
આ મુર્ગા, તું તો હોય નહીં ના પણ હોને ના જવા દીધો. હવે એક તો તમારે એક મેળવા પડે ને કાધો ઈયો.
બે જણા ભેગા જ કે.
પણ મને તો ખબર નથી કે મથુરજી ની જવાનું છે આ બે.
આવા આગેવાન હોય ને લાલચી મજૂરી એને લહરોય જ ના. આ મજૂરી લઈ જાય એ જ ભૂલ કરો.
આ કાઠું કર્યું છે તમે મથુરભાઈ. ઝાર વાઈ તમે વાઈ સાચી છે, મજૂર ના આયા, પણ મજૂર ના આયા મથુર આવું કરવાનું હોય
હા હા મજૂર ના આવે પણ મો તો ઝઘડો તો હોય ને ઉભો કરે. હું એમ કોઈ એને ભૂલ હતી તો બોલવું જ પડે કે હા મારી ભૂલ છે.
એમ નહીં. હા, ભૂલ હતી, સાચી વાત છે, પણ ભૂરાભાઈ આજની કાલ વડો શું ફેર પડો?
હા.
મજૂર ભાઈ ટૂંપો ના ખવડાય કે?
ટૂંપો ના ખરા, મજૂર કાલ આવી શું ફેર પડે?
પણ ટોપા તો પછી કંટાળી ગયો હતો એટલે આવી રીતે મને માણસું કે વાટી વાટી તો મારે જીબુ ન કહું પડે એમ.
તમારે મજૂર જવું હોય ને, જેને કીધું હોય ને હોજના એના એ જ જવાનું, ભલે અમે વાળો પાંચસો રૂપિયા હાલે.
પછી હો ભાઈ એની
લાલચ તમે જ્યાં લાલચ તમે જ્યાં ને તમે તો ઓનો શું દાડો આવો તમને?
હમ.
સારું કર્યા ભૂરો ભાઈ હતા.
હા, મજૂરી હરખી કરશો, હરખા જવાબ આલશો, વસ્તીના હરખા કામ કરશો ને તો જ થાય તમારે લીલા લેર. મથુરભાઈ, હવે તમે તમારા ઘેર.
હા. આ મારો બનાસકોઠો આ.